बहुत अच्छा लगा। मैं केरला से।
3 વર્ષથી.
8 વર્ષ 10 વર્ષ થઈ ગઈ છે. ઓલી હોટલ છે.
લાઈન લાગી ગઈ છે ભાઈ કસ્ટમરોની. રોટી, પૂરી અને રોટલા ફાઇનલ જો બધી જ સબ્જી છે અહીંયા.
વૃદ્ધથી માંડીને બાળકો સુધી બધા જમી શકે.
पूरे गुजरात में मेरे को ऐसा खाना नहीं मिला भैया।
હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે છીએ ભાવનગર બસ સ્ટેન્ડ, જ્યાં તમને 70 રૂપિયામાં અનલિમિટેડ જમવા મળી રહેવાનું છે. અન્નપૂર્ણાની ઘણી બધી શાખાઓ છે, જેમના આપણે બે વિડીયો બનાવેલા છે ઓલરેડી. જે આપણે એક ટોપ 3 સર્કલ, તળાજા જગતનાકા, ત્યાં બે શાખાના વિડીયો ઉતરે છે અને આ આમની ત્રીજી શાખા છે, બસ સ્ટેન્ડની અંદર આવેલ છે અને તમને 70 રૂપિયામાં અનલિમિટેડ જમવા મળી રહેવાનું છે. તો અહીંની કઈ કઈ પ્રોસેસ છે તમને બધું જાણવા મળશે. તો ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આગળ રસોડામાં જઈ. અહીંયા જુઓ તો માસી લોટ બાંધી રહ્યા છે. હા, અને અહીંયા જો ગુંડલા કરી રોટલી તૈયાર થઈ રહી છે. અને એકદમ જો અહીંયા પૂરી પણ તૈયાર થઈ રહી છે. અને અહીંયા જુઓ તમે લાઈવ ગરમા ગરમ રોટલી તૈયાર થાય છે.
વઘાર.
અને અહીંયા જુઓ તમે લાઈવ ગરમા ગરમ રોટલા પણ તૈયાર થઈ રહ્યા છે. જો માસી કામ કરી રહ્યા છે. કેટલા ટાઈમથી કામ કરો છો માસી અહીંયા?
3 વર્ષથી.
3 વર્ષથી. અન્નપૂર્ણા ડાઇનિંગ હોલમાં જુઓ તમે માસી ગરમા ગરમ 3 વર્ષથી રોટલા બનાવે છે અહીંયા કન્ટિન્યુ. તો અને અહીંયા બાજુમાં જો રોટલીનું કામ છે. તમે માસી કેટલા વર્ષથી કામ કરો છો અહીંયા? 3 વર્ષથી. તમે માસી કેટલા ટાઈમ?
8 વર્ષ 10 વર્ષ થઈ ગઈ છે. ઓલી હોટલ છે, ભીખાભાઈની હોટલ.
હા.
અહીંયા 3 વર્ષ.
અને જો અહીંયા તમને ઓપ્શનમાં જુઓ તમે પૂરી પણ મળી રહેવાની છે રોટલીની સાથે સાથે. રોટલી, રોટલા અને પૂરી બધી જ વસ્તુ તમને મળી રહેવાની છે. જો તમે લાઈવ ને એકદમ ગરમા ગરમ પૂરી તૈયાર થઈ રહી છે. હા હા. આમની બીજી સબ્જી જે આપણે તળાજા જગાતનાકા જે બીજી અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ છે ત્યાં આની બધી જ સબ્જી બને છે. લાઈવ શાક, બધા શાક ત્યાં જ બને છે, જે આપણે બીજા વિડીયોમાં છે. જો આ બધી જ વસ્તુઓ છે ને સ્ટોક થયો જ નથી. ત્યાં જો કસ્ટમર કેટલા આવી ગયા છે. જમવા માટે તમારે અહીંથી ટોકન લેવા પડે છે. જો તમે આ કાકા ટોકન આપે છે. તો આ રીતે તમારા જમવા માટે ટોકન લેવા પડે છે અહીંથી. 70 રૂપિયા તમે ટોકન મળી રહી અને આ તમારે કાઉન્ટર ઉપર આપવાનું રહે છે. બધા ટોકન લઈ રહ્યા છે. મગનું બાઉલ ભરાઈ રહ્યું છે, ટમેટાનું બાઉલ ભરાઈ રહ્યું છે.
ફાઇનલી ઊંધિયાનું બાઉલ ભરાઈ ગયું છે. બધી જ સબ્જી આવી ગઈ છે. અહીંયા તમને 5 સબ્જી મળી રહેવાની છે. જુઓ તમે, બધી જ સબ્જી રેડી થઈ ગઈ છે. હા, જો સાહેબ, હજી વિડીયો ઉતારવાનો ટાઈમ જ નથી રહેલો, તો કેટલી લાઈન લાગી ગઈ છે. બસ સ્ટેન્ડ હોવાને લીધે જુઓ તમે ટ્રાફિક જુઓ ખાલી. 70 રૂપિયામાં તમને અહીંયા ઘણી બધી વસ્તુ મળી રહેવાની છે. જુઓ તમે બધા, જુઓ તમે લાઈન લાગી ગઈ છે ભાઈ કસ્ટમરોની. આજના મેન્યુમાં જુઓ તમે, રોટી, પૂરી અને રોટલા તળી અને મસાલો ઉપર નાખીને એકદમ મસ્ત ટેસ્ટી. જુઓ તમે, 2 રસાવાળા બટેક અને મગનું શાક છે અને સેવ ટમેટા અને ઊંધિયું, દાળ ભાત, સલાડ, સંભાર અને દાળ ભાત, બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહેવાની છે. અને ટેબલ ઉપર સાઇઝ તો ઓલરેડી હોય જ છે. ફાઇનલ જો બધી જ સબ્જી છે અહીંયા. અહીંયા બસ સ્ટેન્ડ હોવાને લીધે જુઓ તમે કસ્ટમર કેટલા રહી છે. જો ફૂલ ઓન ટેબલ છે અને જો હજી તો પણ લાઈન લાગેલી છે, કન્ટિન્યુ કામ ચાલુ છે. જો બધા જમી રહ્યા છે. સાહેબ, અહીંના ટેસ્ટ રિવ્યુની વાત કરી તો કેમ છે શાક સબ્જી બધા?
ખૂબ સરસ જમવાનું છે, આપણા ઘર જેવું જ તે ટેસ્ટ શુદ્ધ અને સાત્વિક છે.
હા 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 હા
બધા વૃદ્ધથી માંડીને બાળકો સુધી બધા જમી શકે એવું છે.
હા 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 70 રૂપિયામાં સારામાં સારી સબ્જી મળી રહી છે ને?
બહુ સારું કહેવાય, ઘર જેવું સરસ.
હા, જો કાકાએ કીધું, જો બધા જો કન્ટિન્યુ જમી રહ્યા છે. કાકા, અહીંને ટેસ્ટની વાત કરીએ તો કેવું લાગ્યું છે તમને? 70 રૂપિયા જમવાનું સારામાં સારું મળી રહી છે ને? હા, એકદમ સારું. હા હા, ક્વોલિટી બધી રીતે લાગ્યું છે ટેસ્ટ સરસ ને? ટેસ્ટ કેસા લગા હમારા?
बहुत अच्छा लगा।
हाँ, आप कहाँ से हो जी?
मैं केरला से।
केरला से।
हाँ, शिवलिंगम है ना वो समुद्र के।
हाँ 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 हाँ, निष्कलंक महादेव।
हाँ, महादेव।
हाँ हाँ
मैं अभी गांधीनगर से आया है, मैं गांधीनगर में रहती हूँ अभी, इसलिए घूमने आया है।
हाँ हाँ, વાહ
वैसे मैं केरला का हूँ।
पूरे गुजरात में मेरे को ऐसा खाना नहीं मिला भैया।
વાહ ભાઈ વાહ. સો અંકલે કીધું એમ આખા ગુજરાતમાં તમે જાઓ ને તો પણ તમને 70 રૂપિયામાં એટલી બધી વસ્તુ સબ્જી નહીં મળે. જો તમે કેટલી બધી સબ્જી છે અહીંયા, જો એકદમ મસ્ત. જે લોકો અહીંયા ટ્રાવેલિંગ કરતા હોય અને બસ સ્ટેન્ડ હોય અને ભાઈ જેને જમવાની ઈચ્છા હોય તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અહીંયા સારામાં સારી સબ્જી તમને મળી રહેશે અને મને ઘણા બધા ઓપ્શન સાથે. તો કેટલા બધા ઓપ્શન છે તમને મળી રહેવાના છે. 5 સબ્જી છે આજમાં. તો ફાઇનલી આ છે આમના મેનેજર. તો તમારું નામ?
દેવાંગભાઈ પારેખ.
તો આપણે અહીંયા આ અન્નપૂર્ણા ચાલુ કરી એને કેટલો ટાઈમ થયો છે?
2.5 વર્ષ થયા.
2.5 વર્ષ. તો ટાઈમ શું રહી છે અહીંયા?
સવારે 11થી 4, 7થી 11, 10:30.
70 રૂપિયામાં અનલિમિટેડ મળે છે.
70 રૂપિયામાં અનલિમિટેડ મળે છે.
કઈ કઈ સબ્જી હોય છે અહીંયા?
એમાં રોટલી હોય છે, પૂરી હોય છે, રોટલા હોય છે, ભૂંગળા હોય છે, ઊંધિયું હોય છે, સેવ ટમેટા હોય છે, બટેટા હોય છે.
હા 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 હા.
ને કઠોળ હોય છે, દાળ ભાત હોય છે.
હા હા આ બધા શાક અનલિમિટેડમાં?
બધું અનલિમિટેડ હોય છે.
હા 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 વાહ.
છાશ હોય છે, સલાડ હોય છે, બધું અનલિમિટેડ મળે.
તમે 70 રૂપિયામાં તમને આ બધી જ વસ્તુ મળી રહેવાની છે અને એ પણ અનલિમિટેડ. ખાસ ભાઈ, તમે ભાવનગર આવતા હોય ને તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ જે બસ સ્ટેન્ડમાં એક્ઝેક્ટ સામે જ આવેલો છે. તમને 70 રૂપિયામાં ઘણી બધી સબ્જી મળી રહેવાની છે. તો વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. આજનું મેનુ છે આ 70માં ફૂલનું. જો આવી રીતનું મેનુ હશે, અલગ અલગ હોય છે સાંજ સવાર માટે. તો આને એડ્રેસની વાત કરીને તો સાહેબ જુઓ તમે, બસ સ્ટેન્ડની અંદર એક્ઝેક્ટ સામે જ છે અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ. આ હતો અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ બસ સ્ટેન્ડનો વિડીયો. તો ખાસ કરીને કમેન્ટ સેક્શનની અંદર કહેજો કેવો લાગ્યો. તો ખાસ નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.